Dwarka ડી એન પી English medium school ખાતે એક આજ અનોખી જ ઉજવણી કરવામાં આવી. દ્વારકા ડી એન પી ઇંગ્લિશ મીડિયમ સ્કૂલને આજે બેતાલીસ વર્ષ પૂર્ણ થયા અને સાથે જ આચાર્ય તરીકે સંચાલન કરતા મીનાક્ષીબેન ઠાકરને છ વર્ષ પૂર્ણ થયા, ત્યારે બાળકો સાથે મળીને એમણે એક અનોખી જ ઉજવણી કરી. બાળકોને સ્વ બચાવ માટે તેમજ જ્યાં આજુબાજુમાં આસપાસ જ્યાં પણ આગ લાગી હોય તો આ આગને કઈ રીતે બુઝાવી શકાય અને સ્વ બચાવ કઈ રીતે કઈ કરી શકાય એ માટે થઈને બાળકોને તાલીમ આપવામાં આવી. ફાયર એ માટે ફાયર સ્ટેશનના ફાયર સ્ટેશન ઇન્ચાર્જ જીતુભાઈ કારડિયા દ્વારા બાળકોને થિયરિકલ અને પ્રેક્ટિકલ બંને રીતે ત્રણ પ્રકારની આગ હોય છે અને આને કઈ રીતે ઓલવી શકાય એ માટેની સંપૂર્ણ માહિતી આપવામાં આવી. બાળકો પણ આવી સુંદર, રોચક અને ઉપયોગી થાય તેવી માહિતી માહિતીથી માહિતગાર થઈને ખૂબ જ રાજી થયા. ત્યારે શાળા અને શાળાના બાળકો આવું જ નવીન શીખતા રહે તેમજ ઉત્તરોત્તર પ્રગતિ થતી રહે તેવી ખૂબ ખૂબ અભિનંદન અને શુભેચ્છાઓ, તેમજ સફળ કાર્યક્રમ અને કાર્યકાળ પૂર્ણ કરવા બદલ આચાર્ય શ્રી મીનાક્ષીબેન ઠાકરને પણ ખૂબ જ ધન્યવાદ.
દ્વારકામાં તમને ઘરમાં કોઈ કઈ ઠેકાણે આગ લાગતી હોય તો તમારે પહેલે ક્યાં ફોન કરવાનો હોય? મોબાઈલ તો બધા જોતા જ હોય છોકરા વગર, તો તમારે સો નંબરમાં કરવાનો. સો નંબર ના લાગે તો એકસો એકમાં કરવાનો. ગમે એવી આગ લાગી હોય ઘરમાં પહેલે ફોન કરી દો, બરાબર છે? સ્કૂલમાં તમારે આ સ્કૂલની અંદર આવી બોટલો છે, તમારા દરેક લોબીમાં ફ્લોર ઉપર વાઇસમાં લાગેલી જ હોય છે. અને આગના ત્રણ પ્રકાર હોય છે, એ, બી અને સી. આ બોટલમાં પણ એ, બી અને સી લખેલી હોય છે. એ પ્રકારની આગમાં સૂકી આગ કહેવામાં આવે છે. આ કાગળ છે, કપડાં છે અને લાકડાના છે, એને સૂકી આગ કહેવામાં આવે છે. બી આકારમાં બી પ્રકારની આગ હોય છે, એમાં લિક્વિડમાં આવે છે, એમાં ઓઇલ, કેરોસીન, તેલ ને એ પ્રકાર. એમાં પણ ત્રણ પ્રકારની બોટલ આવતી હોય છે, એમાં એ, બી અને સી. બી પ્રકારમાં ફોમની બોટલ આવે છે, લિક્વિડ આગ હોય, ઓઇલ, કેરોસીન, ડીઝલ, પેટ્રોલની આગ માટેની ફોમની બોટલ આવે છે. અને સી પ્રકારની આગ હોય છે, એની અંદર સીઓ ટુનું બોટલનો ઉપયોગ થતો હોય છે, એમાં શોર્ટ પણ મારો તો ના થાય. પણ આ બોટલ એવી છે, તને તન આગની અંદર ઉપયોગ કરી શકો છો. એટલે તમારી સ્કૂલની અંદર દસથી બાર બોટલ મારેલી છે, જાજે ભાગે એનો જ ઉપયોગ કરવાનો હોય છે. એમાં એ, બી અને સી પ્રકારની આગ હોય છે, એમાં તને તનમાં આનો ઉપયોગ થઈ શકે છે, એના માટેનું છે. તમારે આગ લાગી હોય તો સૌથી પહેલાં પ્રાથમિક નાની આગ લાગી હોય તો આનાથી પણ કાબુમાં કંટ્રોલ કરી શકો છો. એના માટેનું આ બોટલ હોય છે, છ કિલોનું હોય છે. અને એનો યુઝ કરતાં પહેલાં જોવું પડે છે કે ગ્રીન કલરમાં એટલે કે લીલા કલરમાં છે એટલે ભરેલું છે, લાલમાં હોય તો ખાલી હોય છે. અને ખોલતા પહેલાં એની આ એનું સીલ હોય છે અને એની પિન કાઢી લ્યો એટલે એનાથી આ નોઝલ હોય છે અને આની અંદર હવાથી ભરેલી હોય છે, નાઇટ્રોજન હોય છે અને ડ્રાય કેમિકલ પાવડર હોય છે, હાવ સ્મૂથ પાવડર હોય છે. આગ લાગી હોય તો એનું ઓક્સિજન થઈ જાય એટલે એનું આગ ઓલાઈ જાય છે.
એક બાર જોર સે ક્લેપ હો જાય.